નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. આજે આપણે વાત કરીશું કે સંતાન પ્રાપ્તિ અને પ્રગતિ માટે શુભ દિવસ છે પોષ પુત્રદા એકાદશી. આ રીતે કરો ભગવાન વિષ્ણુની પૂજા. તો એ પહેલાં જે મિત્રો ચેનલ પર નવા છે તેમણે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવી. તો ચાલો શરૂ કરીએ આજનો આ ખાસ મહત્વપૂર્ણ રસપ્રદ વિડીયો. હિન્દુ ધર્મનું એકાદશીને ખૂબ જ મહત્વપૂર્ણ અને પવિત્ર માનવામાં આવે છે. આ તિથિ ભગવાન શ્રી વિષ્ણુને સમર્પિત છે અને આ દિવસે તેમની વિશેષ પૂજા કરવામાં આવે છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર જે વ્યક્તિ એકાદશીનું વ્રત પૂરી ભક્તિ અને શ્રદ્ધા સાથે કરે છે તેના પાપોનો નાશ થાય છે અને તેને મોક્ષની પ્રાપ્તિ થાય છે. એકાદશી વ્રતનું વિશેષ મહત્વ છે કારણ કે તે આધ્યાત્મિક અને શારીરિક શુદ્ધિનો દિવસ માનવામાં આવે છે. આ દિવસે વ્યક્તિ પોતાની ઈચ્છાઓ અને ખરાબ ટેવો પર નિયંત્રણ રાખે છે અને માત્ર ભગવાનને સમર્પિત હોય છે. તેમણે કહ્યું કે ધાર્મિક ગ્રંથોમાં લખ્યું છે કે જે કોઈ એકાદશીનું વ્રત કરે છે તેને મનોવાંછિત ફળ મળે છે અને તેના તમામ દુઃખ દૂર થાય છે. પોષ પુત્રદા એકાદશી બાળકોના જન્મ અને પ્રગતિ માટે વિશેષ શુભ માનવામાં આવે છે. આ દિવસે વ્રત કરવાથી ભગવાન વિષ્ણુની કૃપાથી પરિવારમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ બની રહે છે. ક્યારે આવે છે વર્ષની પ્રથમ એકાદશી? વર્ષ બે હજાર પચીસની પ્રથમ એકાદશી એ પોષ મહિનાના શુક્લ પક્ષની એકાદશી હશે, જેને પોષ પુત્રદા એકાદશી કહેવામાં આવે છે. દ્રિક પંચાંગ અનુસાર આ એકાદશીની તિથિ નવ જાન્યુઆરી બે હજાર પચીસના રોજ બપોરે બાર બાવીસ વાગ્યાથી શરૂ થશે અને દસ જાન્યુઆરી બાર બે હજાર પચીસના રોજ સવારે દસ ઓગણીસ વાગ્યા સુધી રહેશે. ઉદય તિથિ અનુસાર આ વ્રત દસ જાન્યુઆરીએ રાખવામાં આવશે. એકાદશી વ્રતની પૂજા પદ્ધતિ. અખિલેશ પાંડેએ જણાવ્યું કે એકાદશીના દિવસે સવારે વહેલા ઉઠો, સ્નાન કરો અને શુદ્ધ વસ્ત્રો પહેરો. આ પછી ઘરમાં અથવા મંદિરમાં ભગવાન વિષ્ણુના સ્થાનને સાફ કરો. ભગવાનની મૂર્તિ અથવા ચિત્રને પાણી અને ગંગાજળથી અભિષેક કરો. અભિષેક પછી ભગવાનને પીળા ચંદન, પીળા ફૂલ અને તુલસીના પાન અર્પણ કરો. મંદિરમાં અથવા ભગવાનની સામે ઘીનો દીવો પ્રગટાવો અને વ્રત રાખવાની પ્રતિજ્ઞા લો.
જો શક્ય હોય તો ઉપવાસ રાખો અને ફળો જ ખાઓ. ઓમ નમો ભગવતે વાસુદેવાય નો જાપ કરો. આ દિવસે ભગવાન વિષ્ણુના ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જાપ કરો અને પોષ પુત્રદા એકાદશીની કથા કરો. પૂજાના અંતે ભગવાન શ્રી હરિ અને માતા લક્ષ્મીની આરતી કરો. ભગવાનને ફળ, મીઠાઈ અને તુલસીના પાન અર્પણ કરો. ભોગ અર્પણ કર્યા પછી તમારા બધા પાપોની ક્ષમા માટે ભગવાનને પ્રાર્થના કરો અને તેમના આશીર્વાદ લો. આ વ્રત ભક્તિ અને શ્રદ્ધા સાથે કરવાથી ભક્તિ ભગવાનના આશીર્વાદ મેળવે છે. તો મિત્રો, આ વિડીયો જો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી સર્વ દર્શક મિત્રોને જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, જય માતાજી. આપનો દિવસ શુભ રહે. ધન્યવાદ.